આજે મારા 41મા જન્મદિવસ નિમિત્તે આ પહેલેથી જ મારા સૌ સાથી કાર્યકર્તાઓ મિત્રવલツール સામાજિક સંસ્થાઓ તમામ લોકોએ اپિલ કરી હતી કે કોઈ ભી પ્રકારના પોટા બેનર હોર્ડિંગ બુકીની બદલે સાચા મિત્ર તરીકે સમાજમાં કોઈ ભી વ્યક્તિના ચહેરા ઉપર ખુશી લાવી શકો તેવા સેવા કરીને મારા જન્મદિવસ નિમિત્તે શુભકામનાઓ આપવા માટે વિનંતી છે આજે સુરત શહેરમાં અઢીસો થી વધારે જગ્યા ઉપર જે સામાજિક સંસ્થાઓ દ્વારા સેવાભાવી લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ બોર્ડો દ્વારા મારા સૌ સાથી કાર્યકર્તાઓ દ્વારા જે સેવાના કાર્યક્રમોનું આયોજન કર્યું છે તેવા સૌ સાથીઓને હું સર્વપ્રથમ ખૂબ ખૂબ આભાર માનું છું આ જ પ્રકારે ગુજરાતભરમાં ગાંધીનગર અમદાવાદ અલગ અલગ જિલ્લાઓમાં જે સેવા કાર્યોને આજે કાર્યક્રમ દ્વારા કે લોકો ને અને લોકો ના ચહેરા ઉપર જે સ્મિત લાવવાનું કામ કર્યું છે એવા ભી મારા સૌ સાથીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે ગૌ માતાનું પૂજન કરીને જન્મદિવસની ઉજવણી કરી છે સુખેશ કાઉ માતા એ આપણું સૌની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર છે 41 માં જન્મદિવસ નિમિત્તે દિવસની શરૂઆત ગૌ માતાની પૂજા કરીને પૂજા અર્ચના સેવા અને વંદન કરીને માં ગૌ માતાના આશીર્વાદ લઈને આજનો દિવસની શરૂઆત કરી છે આજનો દિવસ મારા જીવનનો ખૂબ ભાગ્યનો દિવસ છે આજનો આપકો દિવસ હું સેવા દિવસ તરીકે મનાવી રહ્યો છું આપ જોઈ શકો છો કે અહીંયા હજારો લોકોની આજે એમના ચહેરા ઉપર સ્મિત આવી છે નાના નાના બાળપોથી લઈને વડીલ वडील બાપુજીના ચહેરા ઉપર ખુશી છે બસ આજ લોકોએ મારા જીવનમાં મને આશીર્વાદ આપીને કામ કરવા માટે સક્ષમ બનાવ્યો છે અને આજ લોકોના આશીર્વાદથી હું માનું છું કે મારું જીવન ચાલી રહ્યું છે આમના આશીર્વાદ લઈ રહ્યો છું સૌ લોકોને મળી રહ્યો છું આજે હું સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં મારા અલગ અલગ જગ્યાઓ પર વડીલોને મળવા જવાનો છું બાળકોને મળવા જવાનો છું અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે કાર્યક્રમમાં હાજર છું આ સવારે માતાની પૂજા કરીને દિવસની શરૂઆત કરી લોકતાની રક્ષા કરવાની જવાબદારી જે રાજ્યના નાગરિકોએ આપી છે એ ગૌ હત્યાઓને આ 1 વર્ષમાં 15 થી વધારે ગૌ હત્યાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે આવતા વર્ષે આનાથી વધુમાં વધુ ગૌ હત્યારાઓને સજા કઈ રીતે અપાય કે મારા આ વર્ષનો સંકલ્પ કે ડ્રગ્સ નું દૂષણ ફેલાવનાર કે કે લોકોને આપ જોઈ રહ્યા છો તારીખ સુરત શહેર પોલીસ એક અદ્ભુત ઓપરેશન કર્યું ગુજરાત પરમાકાલે આટલી વધારે જે કેપર ઓપરેશનમાં સફળતા પ્રાપ્ત થઈ લક્ષણા આ દૂષણ પ્રત્યે મારી લડાઈ છે અને આ લડાઈ હું મજબૂતાઈથી લડીશ ગુજરાતમાં ગુજરાતના યુવાજનોને નુકસાન પહોંચાડનાર કે કે લોકોને કરીને ચૂકી જવાની બદલે આ લોકોના સામે બડબડાઈતી લડીસ અને લડીને આ દૂષણને સાફ કરવામાં સમાજના સૌ લોકોએ સાથે રાખીને આ દૂષણની સામે લડતો રહેશે દીકરીઓને ન્યાય અપાવવા માટે જે પાસ્ફિક કામગીરી ચાલી રહી છે એ કામગીરીમાં બધું જળપ થઈ ગયું છે તે માટે કામ કરીશ મારી જે જવાબદારી રાજ્યના નાગરિકોએ મને આપી છે એ જવાબદારી બદા કરવા માટેનો પ્રયાસ